Welcome back. આપ જોઈ રહ્યા છો લોકમંચ અને જ્યારે યુદ્ધની તૈયારી વચ્ચે મોકડ્રીલની કવાયત છે ત્યારે મોકડ્રીલ શું છે, શું કરવું જોઈએ, સામાન્ય નાગરિકે શું કરવું જોઈએ અને આ એક સમજવાનો પ્રયાસ આપણે આ લોકમંચમાં કરી રહ્યા છે. અને એટલે જ પેનલમાં જે ચાર મહાનુભાવો છે દરેક પોતાના ફિલ્ડમાં એક્સપર્ટ છે. યોગેશ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે જ સિવિલ ડિફેન્સનું પણ જાણે છે, ઓગણીસો એકોતેરનું યુદ્ધનું પણ એમણે કેટલીક વાતો કરી છે. હર્ષિત કુમાર નાયક પરેડ કમાન્ડર અને ડેપ્યુટી ચીફ વોર્ડન છે અમદાવાદના, એમની પાસે પણ ઘણા બધા અનુભવ છે. લલિત રાવલ ડિફેન્સ એક્સપર્ટ છે અને ઓમર ગાઝી સામાજિક વિશ્લેષક છે અને હમણાં જ એમણે ઇઝરાયેલની મુલાકાત લીધી હતી. ઇઝરાયેલનું જે યુદ્ધ ચાલી રહ્યું છે એના વિશે પણ એમણે ઘણી બધી વાતો સાંભળી છે અને એનો પણ અભ્યાસ કર્યો છે. એ અનુભવ પણ આપણને અત્યારે કામ લાગી રહ્યો છે. તો સવાલ નાયક સાહેબ એ છે કે માની લો કે એ વખતે ઓગણીસો એકોતેરનું જ્યારે યુદ્ધ થયું ને ત્યારે બ્લેકઆઉટ કરવાની વાત આવી, ત્યારે એવું કહેવાય છે કે આટલી બધી લાઇટો નહોતી અથવા અથવા તો આટલી બધી વીજળીની સગવડો નહોતી, ત્યારે તો દીવાથી પણ ઘણા બધા ઘર ચાલતા હતા. મોટે ભાગે બ્લેકઆઉટ કરવું સાહેબ ઈઝી હતું. અત્યારે કયા પડકાર આપ જોઈ રહ્યા છો આ બ્લેકઆઉટને લઈને નાયક સાહેબ?
બ્લેકઆઉટને આ અગાઉ પણ ઓગણીસો એકોતેર પહેલા પણ ઓગણીસો બાસઠના યુદ્ધમાં પણ બ્લેકઆઉટ થયેલું, જે વખતે ચાઇનાના યુદ્ધ વખતે.
હા
એ વખતે જે માગો સાહેબે જે વાત કરી કે બધા સમાજના ભેગા પોળોમાં, એ વખત તો સિટી નાનું હતું અમદાવાદ શહેર, તો એ વખતે લોકો નીકળતા હતા અને સમજાવતા હતા કે ભાઈ ઘરમાંથી હવા અજવાળું બહાર ના નીકળવું જોઈએ, જેના કારણે દુશ્મન દેશના પ્લેન સિટી ઉપર એટલે પબ્લિકને નુકસાન ના કરે એટલું કામ આપણે કરવું જોઈએ.
હમ હમ
હવે હાલના સંજોગોમાં સાહેબ કે બ્લેકઆઉટ આમ તો સેન્ટ્રલી લાઇટ બંધ કરી દે સરકાર જે તે સમયે કે બ્લેકઆઉટ થઈ શકે, પણ જ્યારે એ રેડ એડનો અથવા તો ઇમરજન્સી જે સાયરન વાગતી હોય ભયજનક, તો એ વખતે અત્યારની પબ્લિક પહેલા કરતા ભણેલી ભણેલી અને થોડી અવેરનેસ વાળી છે, તો એમને આ મોક ડ્રીલ દ્વારા ખ્યાલ આવે કે ભાઈ આ કંઈક સમથિંગ is wrong ને આ રેડ એર રેડ થવાની છે, તો આપણે જાતે લાઇટો બંધ કરી દઈએ.
હા નાયક સાહેબ નાયક સાહેબ નાયક સાહેબ સાયરનની આપે વાત કરી એટલે મારે સવાલ એ પૂછવો છે કે આ સાયરન કયા પ્રકારે વાગતી હોય છે? કોઈ એક વાર વાગતી હોય છે, બે વાગતી હોય છે, એ સિગ્નલ એ સાયરન શું કહે છે, લોકોએ શું સમજવાનું છે સાહેબ?
હા
નાયક સાહેબ.
જી જી સર, આમાં ભયજનક સાયરન એટલે તૂટક તૂટક વાગતી હોય, એટલે કન્ટિન્યુ દોઢ બે મિનિટ સુધી વગાડતા હોય છે, જ્યારે એર રેડ થતી હોય છે, તૂટક તૂટક વાગતી હોય છે, તો સમજી લેવાનું કે ભાઈ અહીંયા કંઈક દુશ્મન દેશનું પ્લેન આવવાની શક્યતા વધી ગઈ છે.
અચ્છા. હમ
તો એ જે તે વખતે સાયરન વાગે એટલે પબ્લિકને અવેરનેસ કરી, સાયરન વાગે એટલે એ પોતાની બચાવની કામગીરી જાતે કરી શકે. ને એ સિવાય આ મોક ડ્રીલ દ્વારા પણ એમને ખ્યાલ આવી ગયો હોય કે ભાઈ, આ હવે લાઇટો રાતના બંધ કરી દેવી જોઈએ જ્યારે સાયરન વાગે, એટલે સબ સલામતની સાયરન એ સલંગ કન્ટિન્યુ.
હમ
ત્યારબાદ એર રેડનું કોઈ ભય નીકળી ગયો હોય તો સબ સલામતની સાયરન પણ સલંગ કન્ટિન્યુ વાગે, એટલે જેના કારણે કે ભાઈ હવે આ જે ભય હતો એ જતો રહ્યો છે. ત્યારબાદ પબ્લિક બહાર આવી શકે અને બાકીનું કામકાજ રાબેતા મુજબ કરી શકે. પણ સિવિલ ડિફેન્સ દ્વારા જે અમે ટ્રેનિંગ આપીએ છીએ, અમારા કંટ્રોલ રૂમ હોય છે અને દરેક દરેક ડિવિઝન, એટલે અમદાવાદ શહેરના જેટલા પણ પોલીસ સ્ટેશનો વાઇઝ છે એટલા ડિવિઝનો છે સિવિલ ડિફેન્સની અંદર, એમાં અધિકારીઓની નિમણૂક ને બોર્ડરોની નિમણૂકો થયેલી છે ઓલરેડી, કે એ લોકો પોતાના વિસ્તારની અંદર આ બધી સમજણ આપવા માટે નીકળતા જ હોય છે.
જી
ને સામાન્ય પ્રસંગે જ્યારે અમે બેઝિક ટ્રેનિંગના ક્લાસો ગોઠવીએ એ વખતે શાળા કોલેજોની અંદર આની સમજણ આપીએ છીએ. એટલે કન્ટિન્યુ વાગે તો આ સમજવી કે ભાઈ ભય નીકળી ગયો છે અથવા તો એ રેડ સમાપ્ત થઈ ગઈ છે. તો આ રીતના એ સાયરનનું ભયજનક અને સબ સલામતની વાગે વાગે એની અમે જાણકારી આપતા હોઈએ.
ચલો, બિલકુલ. ચુડગર સાહેબ, જે પ્રમાણે વાત કરી નાયક સાહેબે કે ઓગણીસો અડસઠમાં કાયદો પસાર થયો હતો એટલે બે ચાર વર્ષે પહેલા મોકડ્રીલ થતી હતી. સાહેબ, બહુ જ લાંબો સાહેબ ચુડગર સાહેબ થઈ ગયો છે કે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું નથી ને હવે જ્યારે મોકડ્રીલ આવી છે તો લાગતું નથી કે સમયાંતરે આ મોકડ્રીલ થવી જોઈએ, જેથી પબ્લિકમાં પણ એક ગભરાટ ના થાય, પબ્લિક પણ એનાથી વાકેફ થાય અને આવનારા દિવસોમાં કદાચ આવું મોકડ્રીલનું આયોજન કરાય તો એનો ઘણો સપોર્ટ જે સિવિલિયન છે, નાગરિક છે, એનો પણ મળી રહે આપણને.
દિલીપભાઈ, મેં તો ઓગણીસો પાસઠની વોર પણ જોઈ હતી અને ઓગણીસો એકોતેરની વોર પણ જોઈ, અને એમાં જે પ્રજાનો સપોર્ટ, લલિતભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે માત્ર સેના નથી લડતી પણ આખું રાષ્ટ્ર લડે છે, એવી રીતે દરેક નાગરિકોએ પૂરતો સપોર્ટ આપવાનો હોય છે.
હમ
એટલે જે આ મોક ડ્રીલ અથવા તો બ્લેકઆઉટની વાત છે એ લોકોને સમજ હવે તો પડે નહીં, કારણ કે ઓગણીસો એકોતેર ને આજે બે હજાર પચીસ સુધીમાં કોઈને ખ્યાલ જ નથી કે વોર થાય તો આપણે શું કરવું.
વોર થાય તો આપણી પર બોમ્બ પડે ના પડે, અથવા એ તો માત્ર બોર્ડર પર જ થવાનું છે એવું નથી.
હમ
સમગ્ર રાષ્ટ્ર ઉપર ગમે ત્યાં આ ભય ફેલાયેલો છે. એટલે આ મોક ડ્રીલ અથવા તો જે આ બ્લેકઆઉટની વાત છે એ ઓગણીસો એકોતેર પછી થયું નથી, એટલે આજની પેઢીને, આજના યુવાનોને આ વાતની ખબર જ નથી. એટલે આ રીતે આવતીકાલે જ્યારે આ મોક ડ્રીલ ગોઠવવામાં આવશે ત્યારે લોકોને આછી સમજ તો પડશે કે ભાઈ આપણે શું કરવાનું છે.
જી.
સેના સેનાની રીતે, પોલીસ પોતાની રીતે તૈયારી કરશે તો આપણે પ્રજાએ શું કરવાનું છે. અને બ્લેકઆઉટની જે વાત કરી એમાં એ એવી દલીલ કરવામાં આવી કે ઇલેક્ટ્રિસિટી કંપની તરફથી જ સપ્લાય બંધ કરી દેવામાં આવે. ના, એવું નથી. તમારું ડેલી રૂટીન તો ચાલુ જ રહે, તમારું ઘરનું કામકાજ ચાલુ રહે, માત્ર પ્રકાશ બહાર ના આવે એનું પૂરતું ધ્યાન રાખવાનું છે. સ્ટ્રીટ લાઇટો બંધ હોય, બીજી લાઇટો બંધ હોય, વાહનોની લાઇટો બંધ હોય, એટલે ઉપરથી ખબર નથી પડવાની, નીચે ટોટલ બ્લેકઆઉટ હોય, આ પરિસ્થિતિ હોય.
અત્યારે તો અત્યારે તો ગ્લાસની બારીઓ થઈ ગઈ સાહેબ, ચુડગર સાહેબ, ગ્લાસની બારીઓ થઈ ગઈ, અત્યારે ગ્લાસનો ઉપયોગ વધારે થઈ ગયો.
ઘરમાં તમે તમારું કામ કરી શકો
જો તમારા ઘરમાં કદાચ લાઇટો ચાલુ છે તો એનો પ્રકાશ તો બહાર જતો જ હોય, એ જોખમી તો થઈ શકે ને?
ના, એટલે એ પ્રકાશ બહાર ન જાય એના માટે કાં તો તમે કાચની બારીઓ હોય તો એની ઉપર પડદા લગાવી દો. અમે લોકો એ વખતે છાપા લઈને નીકળતા હતા અને બધે છાપા ચોંટાડી દેતા હતા, જેથી કરીને પ્રકાશ બહાર ન જાય.
છાપા લગા. હા.
અને શક્ય હોય ત્યાં સુધી ઘરમાં પણ જરૂર ના હોય ત્યાં સુધી લાઇટો ના વાપરો. એટલે આ રીતે તમે કરી શકો. એટલે સપોર્ટ આપવો હોય તો તમે કેવી રીતે આપી શકો. પણ છતાં કેટલાક લોકો પોતાની સમજ પ્રમાણે એમ કહેતા હતા કે ભાઈ અમે ઘરમાં લાઇટ રાખીએ છીએ, બહાર નથી કમ્પાઉન્ડમાં, તો એમ એના માટે અમે લોકો ફરતા હતા અને એ રીતે બધે જ જાણ કરતા હતા. કેટલીક જગ્યાએ અમે પેલું માઇક લઈને ફરતા હતા અને લોકોને સૂચનાઓ આપતા હતા કે ભાઈ તમારા ઘરની લાઇટ બહાર દેખાય છે માટે બંધ કરો, બંગલા નંબર સો એન્ડ સો, પોળમાં સો એન્ડ સો એમ કરીને અમે એનાઉન્સમેન્ટ કરતા હતા અને લોકોનો સપોર્ટ ખૂબ સારો મળી રહેતો.
હમ
કદાચ અજાણતા અથવા તો પોતાની જાણ ના હોવાને કારણે લાઇટ બહાર આવે તો એ પણ અમે બંધ કરાવતા હતા અને અમારી એક નાની સૂચનાનો તરત જ અમલ થતો હતો. એટલે આ જે અત્યારે મોકડ્રીલ કરવામાં આવે તો ખરેખર વોર થાય ત્યારે પ્રજા જાગૃત હોય અને એ વખતે આ બ્લેકઆઉટ કરવાનું છે અથવા તો તમારે એર સ્ટ્રાઇક થવાનું છે, માટે ક્યાં છુપાઈ જવું, તમારી જાતને બચાવવું કેવી રીતે, એ વખતે કોણ શીખવાડે? એટલે અત્યારે આ જાતની એક ટ્રેનિંગ આપવામાં આવે, બહુ જ સારું કામ કરી રહ્યું છે. અને દર ચાર વર્ષે પાંચ વર્ષે આ જાતની મોકડ્રીલ કરવી જોઈએ, જેથી કરીને સામાન્ય યુવાનોને પણ ખબર પડે.
Yes, okay, yes,
ઓગણીસો એકોતેરની વોર તો જેમણે જોઈ જ નથી એમને આજે ખબર નથી કે શું પરિસ્થિતિ હોઈ શકે.
ઓકે ચુડગર સાહેબ, યસ,
આ જાતની કરવામાં આવે તો લોકોને જાણ થાય.
गाजी साहब, गाजी साहब, आपने इजराइल की मतलब मुलाकात की, युद्ध की वहां भी परिस्थिति है, फिलहाल भारत पाकिस्तान के बीच जो तनाव है, युद्ध की परिस्थिति का निर्माण होने जा रहा है, इस बीच जब मॉक ड्रिल का जो आयोजन मतलब कंप्लीट किया गया है, तो क्या लगता है कि उस टाइम मतलब पहले नाइनटीन सेवेंटी वन की बात करें तो उस टाइम पे इतनी टेक्नोलॉजी नहीं थी, हालांकि टेक्नोलॉजी बढ़ गई है साहब, तो नो डाउट इसका बेनिफिट भी है, ड्रॉबैक भी रहेगा, किस तरह से देखते हैं इस परिस्थिति को साहब, गाजी साहब? और क्या के आप आए?
देखिए, आपने इजराइल जी इजराइल का आपने जिक्र किया। मैं जनवरी में वहां पर था एक डेलीगेशन के लिए, वहां पर काफी लोगों से, तो बिलीव वो बहुत करने वाली थी, क्योंकि वहां का हर नागरिक जो है अपने आप में पूरी तरह जागरूक है कि उसे इस तरह की सिचुएशंस में क्या करना है। मैं बता रहा था कि हम गजा बॉर्डर पे हम लोग गए और गजा बॉर्डर पे हमने देखा कि वहां एक बच्चों का प्लेग्राउंड है, जैसे आपने देखा होगा रंग बिरंगे स्लाइड्स होते हैं जिनमें टनल्स होती हैं जिसमें बच्चे खेलते हैं, वो आपने देखा होगा।
जी।
तो वो वहां पर जो टनल्स हैं वो बनाई जाती हैं सीमेंट की, क्योंकि वो आप वो टनल भी है बच्चों के खेलने की, लेकिन वो साथ ही बॉम्ब शेल्टर भी है। वहां पर मेरा जाना हुआ तो वो देखकर दिल दहल जाता है कि आप वहां पर आप खेलने जा रहे हैं बच्चों के साथ, पिकनिक पे जा रहे हैं या जंग पे जा रहे हैं।
अच्छा।
तो वहां का जो हर नागरिक है वो क्योंकि वो इन परिस्थितियों से गुजरते रहते हैं तो वो जागरूक हैं।
हम्म।
अच्छा, दूसरी बात ये कि आपने हमने हमें सबको पता है कि भाई इसराइल का आयरन डोम है, जो वहां के आने वाले जितने भी रॉकेट्स आते हैं लेबनान से, गाजा से, उनको रोकता है। लेकिन कोई भी जो डिफेंस है वो हंड्रेड परसेंट नहीं होता। अभी कल या परसों ही हुतीज ने यमन से जो है रॉकेट फायर किया, मिसाइल फायर किया, वो इसराइल के एयरपोर्ट के पास, बेन गुरियन एयरपोर्ट पे के पास जाके गिरा है और उसको इंटरसेप्ट नहीं किया जा सका।
हाँ।
और उसी एयरपोर्ट पे मैं दो महीने पहले मौजूद था।
हम्म।
तो हम हम ये हम ये देखते हैं कि कोई भी चीज जो है वो हंड्रेड परसेंट क्या कहते हैं फुल प्रूफ नहीं होती।
बिल्कुल बिल्कुल।
इसी तरह भारत की सेना जो है वो पूरी तरह सक्षम है, वो पाकिस्तान को जवाब देने में, पाकिस्तान को रोकने में, उसका उसको मुंह तोड़ जवाब देने में पूरी तरह सक्षम है।
यस।
लेकिन जैसा मैंने कहा, कोई भी सेना, कोई भी सिस्टम वो फुल प्रूफ हंड्रेड परसेंट नहीं होता। तो कहीं ना कहीं कुछ ना कुछ कोई भी आ, सामने से अगर कोई चीज अटैक करता है, कुछ करता है, तो इसीलिए हमारी जिम्मेदारी है कि हम आ, पूरी तरह, हमें ये पता होना चाहिए कि ऐसी सिचुएशन में करना क्या है। और क्योंकि पिछले पचास साल में ऐसा हुआ नहीं है, तो जाहिर सी बात है आ, हर पांच साल बाद, हर आठ साल बाद, दस साल बाद इस तरह की कोई एक आ, हम ड्रिल करें, कोई एक आ, इस तरह का प्रोसीजर करें जिससे खासतौर पे हर जनरेशन को ये जागरूकता आती रहे कि इस सिचुएशन में क्या करना होता है।
हम्म।
तो हम हम ये जिस परिस्थिति से हम गुजर रहे हैं, these are not normal circumstances, ये नॉर्मल सर्कमस्टेंसेस नहीं है। और जो कुछ पहलगाम में हुआ उसके बाद नॉर्मल रहने भी नहीं चाहिए, क्योंकि सिर्फ ऐसा नहीं होगा कि वो एक अटैक होगा और उसके बाद उसको भुला भुला दिया जाएगा। उसको भुलाया नहीं जाएगा, उसका एक उस पर कार्रवाई होगी, उस पर मुंह तोड़ जवाब दिया जाएगा।
हम्म हम्म।
और ना सिर्फ सेना, इस मॉक ड्रिल के थ्रू हम ये मैसेज देंगे सरहद पार भी कि यहाँ का हर, जैसा कि हमारे साथी ने कहा अभी कि जो वॉर है वो सेना नहीं लड़ती, वो पूरा राष्ट्र एक साथ लड़ता है। तो इस मॉक ड्रिल से ये संदेश जाएगा पूरी दुनिया को कि भारत एक राष्ट्र के तौर पर एकजुट है, तैयार है और किसी भी परिस्थिति का सामना करने के लिए तत्पर है।
હમ ચલો, બિલકુલ. રાવલ સાહેબ, સવાલ એ છે કે માની લો કે હવે આ મોકડ્રીલનું આયોજન છે એટલે પહેલી જ વાર છે, આપણે એટલા માટે જ આ ચર્ચા કરી રહ્યા છે. વ્યક્તિગત જવાબદારી શું રહે, કૌટુંબિક જવાબદારી શું રહે? માની લો કે મહત્વના દસ્તાવેજ છે તો એને પણ તમારે સાચવવા પડે. એક વાત એ આવે છે કે સલામત સ્થળ કયા છે એ પણ તમારે જાણી લેવું પડે. ઇમરજન્સી હોય તો શું કરવું જોઈએ, તમારે પાસે રેડિયો પણ હોવો જોઈએ. એવી પણ એક વાત છે કે બેટરી વાળો રેડિયો હોવો જોઈએ. માની લો કે બ્લેકઆઉટ થાય છે તો બેટરી વાળો રેડિયોથી તમને ઇન્ફોર્મેશન મળે. એટલે ખાસ શું ધ્યાન રાખવું જોઈએ? અને બીજું, સૈનિકો પોતાની જાન ન્યોછાવર કરવા સાહેબ તૈયાર છે. લલિતભાઈ રાવલ સાહેબ, આપણે અહીંયા ખાલી મોકડ્રીલને ફોલો કરવાની છે, તો એના માટેનો મેસેજ શું છે આપનો એક ડિફેન્સ એક્સપર્ટ તરીકે?
આપણે મોકડ્રીલની તમામે તમામ પાસાઓ ચર્ચી લીધા, શું શું સાવચેતી રાખવી જોઈએ, પણ સૌથી મહત્વનો મુદ્દો છે ઇવેક્યુએશન.
હમ હા હમ
ન કરે નારાયણ અને દાખલા તરીકે કોઈ મિસાઇલ કે કોઈ બોમ્બ પડી ગયો અને કોઈ ઘાયલ થયા તો શું કરવું જોઈએ, એનું ઇવેક્યુએશન કેવી રીતે કરવું જોઈએ, સલામત સ્થળે કેવી રીતે ખસેડવા જોઈએ, શું શું સાધનો વાપરી શકાય, હોઈ શકે આપણી પાસે સ્ટ્રેચર ન હોય તો કેવી રીતે એને બીજા પાસ પરસ પડોશમાં પડેલા કંઈક ને કંઈક વસ્તુઓથી એને સ્ટ્રેચરનું રૂપ આપીને એને ખસેડવું,
હમ હા
બાપુ, આ અગ્નિ
ઘરડાઓને કેમ ખસેડવા, બાળકોને કેમ ખસેડવા, એ એ એક તાલીમની ઇવેક્યુએશનના ભાગરૂપે આવે છે અને એ પણ આપવી જરૂરી છે. અને આ જે આપે વાત કરી કે આની તાલીમ રેગ્યુલર થવી જોઈએ, ચોક્કસ થવી જોઈએ, કારણ કે આ આપદાની તાલીમ આપણા તમે ઘણી વખત જોયું હશે, જ્યારે રોડ ઉપર એક્સિડન્ટો થતા હોય છે,
મારો વારો આ પછી મૂકી
હા
આગ લાગી હોય છે કે ઇવન પૂરની પરિસ્થિતિમાં પણ લોકો ઘેલછામાં રીલ બનાવવામાં પડી જાય છે. એ રીલ બનાવવાની જગ્યાએ એમને પોતાની ફરજો અદા કરવાની જરૂર છે અને આ તાલીમ લીધી હશે તો એમને ક્યાંક ને ક્યાંક ખૂણેથી એને સ્પાર્ક થશે કે મારે આ કરવું જોઈએ. એટલે એના માટે પણ રેગ્યુલર સરકાર જો આ તાલીમની દરેકને કરે, સ્કૂલ લેવલ, કોલેજ લેવલ અને ઇવન ડોમેસ્ટિક લેવલે પણ જો કરે અને પંચાયતો પણ કરી શકે,
લો.
હા
દરેકે દરેક નાગરિકને પોતાના બચાવની અને જ્યારે આવી આપદાઓ આવે તો એમાં બચાવ રૂપે એમને શું શું કરવું જોઈએ અને સમૂહમાં મદદરૂપ થવાની ભાવના કેવી રીતે કેળવવી જોઈએ, સમૂહનું કામ છે એ ખૂબ જરૂરી છે. અને એ થશે તો ભારત દેશ તો બહુ સક્ષમ થઈ ગયો છે હવે તો બધી જ રીતે, આર્થિક રીતે, પોલિટિકલી, રાષ્ટ્રીય, ડિપ્લોમેટિકલી અને મિલિટરીની દ્રષ્ટિએ પણ ખૂબ સક્ષમ છીએ.
હમ
એટલે કોઈ ડરવાની ચિંતા નથી. પણ હા, આપણે ખૂબ સાવચેતીપૂર્વક આપણી રાષ્ટ્રની સેવામાં જોતરાતા હોઈએ એ જ ભાવનાથી આ મોક ડ્રીલમાં પણ જોડાય, દરેકે દરેક નાગરિક જોડાય અને એ જોડાયા પછી, તાલીમ લીધા પછી એ ક્યારે પણ ભવિષ્ય રોડ ઉપર કે કોઈને આગની આપદામાં કે ઇવન પૂરની આપદામાં પણ આ બધું યાદ રાખી અને એમાં દરેકને મદદરૂપ થાય એવી મારી ભાવના છે.
ચલો, બિલકુલ. ચોડગર સાહેબ, આપનું શું કહેવું છે કે ખાસ જે હેતુ છે કે સંભવિત યુદ્ધની પરિસ્થિતિથી નાગરિકોને તૈયાર કરવાનો છે, એક નાગરિક તરીકે આપણે આપણા રાષ્ટ્રને કેટલા ઉપયોગી થઈ શકીએ, કઈ રીતે થઈ શકીએ, એ જ આ ક્ષણ છે, ત્યારે શું કહેશો?
લલિતભાઈ સાહેબે કીધું એ પ્રમાણે ન કરે નારાયણ, અને ધારો કે બોમ્બ પડે અથવા તો એવી કોઈ કેઝ્યુઅલ્ટી થાય તો આપણે નાગરિક તરીકે શું કરી શકીએ?
હમ
એ વખતે હેલ્થ સર્વિસ અથવા તો હોસ્પિટલો વગેરે વગેરેની તો મદદ મળી રહેશે, પણ તાત્કાલિક જે કોઈ ઘાયલ થયા હોય અથવા તો કોઈ મુશ્કેલીમાં મુકાયા હોય એને કેવી રીતે આપણે ફર્સ્ટ એડ આપી શકીએ, કેવી રીતે મદદ કરી શકીએ? ઘણીવાર તો શું થાય કે આવી રીતે કોઈ ઘાયલ ન થયું હોય પણ એક જાતનો આઘાત લાગવાથી એના હાર્ટ એટેકને પણ અસર થાય, તો તમને મસાજિંગ કરીને હાર્ટ ચાલુ કરવાની પણ એક આવડત હોવી જોઈએ ને એ પણ જો તમે એ વખતે કરી શકો અને એકાદ કલાક તમે કાઢીને એને હોસ્પિટલ પહોંચાડી શકો તો એનું જીવન બચાવી શકો. એટલે આ જાતની ટ્રેનિંગ દરેકને આપવી જોઈએ અને આવી જો આપવામાં આવે તો અત્યારે યુદ્ધની પરિસ્થિતિ છે જુદી વાત છે, પણ યુદ્ધ ન હોય ત્યારે પણ આ બધી ટ્રેનિંગ આપવામાં આવી હોય, કોઈ એક્સિડન્ટ થયો હોય, કોઈ ઘાયલ થયો હોય એને તાત્કાલિક મદદમાં આવે. અને હવે અત્યારે ખબર નથી ટેકનોલોજી વધી છે એનો ફાયદો થયો છે કે ગેરફાયદો થયો છે, પણ એક્સિડન્ટ થાય ત્યારે બધા પોતાનો કેમેરા લઈને ત્યાં ફિલ્મ ઉતારવા, રીલ ઉતારવા મચી પડે છે. એને બદલે એમ નહીં કે આ ઘાયલ થાય છે અને આપણે મદદ કરીએ. એટલે આ જે જે સિવિક સેન્સ આપણામાં આવી જોઈએ એ આ મોડર્ન ટેકનોલોજીથી થોડી ઓછી થાય છે એવું મારું અવલોકન છે. એટલે આમાં આપણે જો તૈયાર રહીએ અને સેના સેનાની રીતે કામ કરશે, ડિફેન્સ ડિફેન્સની રીતે કામ કરશે, અને આવું જ્યારે થાય ત્યારે મને ખબર છે કે સ્થાનિક પોલીસ તો ફરતી જ રહે છે ને લોકોને આ બાબતે જ્ઞાન આપતી રહે છે, પણ લોકોએ આ બાબતે સૂચનાઓનો પૂરેપૂરો અમલ કરવો જોઈએ, જરાય બેદરકારી ના રાખવી જોઈએ અને હું એકલો નહીં કરું તો એમાં શું થઈ જવાનું છે એ વાત ન થવી જોઈએ. દરેક જણાએ, એક એક જણાએ આમાં પોતાનો ફાળો યોગદાન આપવાનું છે અને આ જ્યારે વોર થાય ત્યારે વોરમાં આપણે મદદરૂપ થઈએ એ એ આ રીતે થઈ શકશે.
આ તમારો અહીંયા.
बिल्कुल, ओके। गाजी साहब, आज के युवाओं को क्या कहेंगे जो पहली बार मॉक ड्रिल का मतलब मॉक ड्रिल शब्द सुन रहे हैं या तो फिर उसको फॉलो कर रहे हैं, क्योंकि पूरे जो मतलब युवा होते हैं व्हाट्सएप में रत रहते हैं, दूसरा की रील्स बनाना, ये जो मतलब करते हैं, उनको क्या मैसेज और क्या मतलब सावधानी रखनी चाहिए इसमें युवाओं को?
देखिए, ये अभी जो हम जिस दौर में जी रहे हैं ये सोशल मीडिया का और टेक्नोलॉजी का ही दौर है और जो
જે એ સુપરવિઝનમાં નામ લખ્યું લખ્યું છે ને મારું.
જી.
और जो हमारी नई पीढ़ी है, जो, जो युवा पीढ़ी है, वो पूरी तरह सोशल मीडिया से और टेक्नोलॉजी से जुड़ी हुई है। इंटरनेट पे हमारा जो पूरा जीवन इस वक्त गुजर रहा है वो इंटरनेट पे ही गुजर रहा है। तो मुझे लगता है कि इस वक्त टेक्नोलॉजी का सही इस्तेमाल करने का यही वक्त है, बजाय इसके कि हम ये कहें कि हम आ, इसको इंस्टाग्राम को यूज ना करें, सोशल मीडिया पे यूज ना करें और रील्स का यूज ना करें।
હમ
मुझे लगता है कि क्योंकि इसको जागरूकता के लिए भी इस्तेमाल किया जा सकता है, तो युवा पीढ़ी जो है उसको बिल्कुल मजाक में लेने की जरूरत नहीं है। बहुत से ऐसे चैनल्स हैं सोशल मीडिया पर भी, इंस्टाग्राम पर भी, ट्विटर पे, फेसबुक पे, जहां जहां पे भी आप देखते हैं, तो जो इंफॉर्मेशन देने का एजुकेशनल काम भी करते हैं, जो जागरूकता फैलाने का काम भी करते हैं। यूट्यूब पे ऐसे बहुत से चैनल्स हैं जिसमें कुछ युवा लोग भी हैं, कुछ आ, हमारे आ, बड़े भी हैं पिछली पीढ़ी से जिन्होंने उन, उन मॉक ड्रिल्स को खुद देखा है, खुद उसको एक्सपीरियंस किया है। तो मुझे लगता है युवाओं का अभी काम यह है कि खुद को एजुकेट करना, क्योंकि ये हमारी जो लाइफ टाइम है, हमारे लाइफ टाइम में ये पहली बार हो रहा है, तो this is suppose to be educational and informative.
યસ,
और इसको हम रिसर्च इस पे करें, क्योंकि अब हर एक के पास फोन है, हर एक के पास इंटरनेट है, गूगल सबको पता है क्या चीज़ है।
બિલકુલ.
आप गूगल पे जाएं, आप सर्च करें कि पिछली मॉक ड्रिल जब हुई थी उसमें क्या क्या चीज़ों का हमें ख्याल रखना पड़ा था, उन देशों के बारे में रिसर्च करें जिन देशों में ऐसी परिस्थितियां पैदा हुई हैं और क्या क्या परेशानियों का उन्हें सामना करना पड़ा है, उन पे आप रिसर्च करें, उनके उनके नागरिकों की अगर कुछ वीडियोस हो सकें वो आप देखें कि उनके क्या एक्सपीरियंस रहे, क्या उनका अनुभव रहा, उसको आप देखें। तीसरा, आप ऐसे कुछ वीडियोस देखें जिससे आपको ये पता चले कि आपकी क्या जिम्मेदारी है, क्योंकि इस तरह के हमारे जो कुछ साथी जुड़े, हमने भी कोशिश की कुछ बताने की, लेकिन खुद जब आप रिसर्च करेंगे कि आपकी अपनी जिम्मेदारी क्या है, क्योंकि first of all you are responsible for yourself and your family and then for your nation.
યસ yes, okay, Yes.
तो I think ये तीनों चीजों का आपको ख्याल रखना है।
અચ્છા નાયક સાહેબ, છેલ્લે શું કહેશો કે આટલી બધી પબ્લિક છે, એરિયા પણ વધી ગયો છે પહેલા કરતા, પબ્લિક પણ વધી ગઈ છે જે તે વિસ્તારોમાં, શું મેસેજ આખરે આપ આપશો નાયક સાહેબ શોર્ટમાં?
મેસેજ આમ તો જે જનરલ વોર સિવાયના ટાઈમમાં સિવિલ ડિફેન્સના દરેકે દરેક ડિવિઝન, એટલે અમદાવાદ શહેરના કોઈ પણ એવો ખૂણો બાકી નથી જ્યાં સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ અમે આપી ના હોય. પણ public awareness it must be. એટલે આવતીકાલે જે મોક ડ્રીલ કરવાના છે એના હિસાબે જે આ પ્રેસ ને મીડિયાના દ્વારા જે જેટલી પણ એની પ્રચાર પ્રસાર થાય એના હિસાબે જે લોકો ના જાણતા હોય એને પણ જાણ થાય કે how to save our life in bombarding air raid.
જી, Yes,
એટલે અવેરનેસ લાવવા માટેનો આ પ્રોગ્રામ છે. આવતીકાલે દસ જગ્યાએ સાયરન વાગવાની છે. અમદાવાદ શહેરની અંદર દસ જગ્યાઓ નક્કી કરેલી છે. કલેક્ટર સાહેબની અત્યારે મિટિંગ, મારે પણ જવાનું છે.
જી, ચલો, બિલકુલ નાયક સાહેબ, ઓકે ઓકે ઓકે. કારણ કે જે પ્રમાણે વાત થઈ છે કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, પણ આપણે શું કરી શકીએ? મોકડ્રીલ શું છે? મિસાઇલ, બોમ્બ અને એર એટેક જે વાત કરી આપણા જે પેનલિસ્ટોએ, એનાથી બચવાની ક્યાંક આ તાલીમ છે, મોકડ્રીલ છે. અને સાયરન વાગે એની પદ્ધતિ કયા પ્રકારની છે, સાયરન વાગે તો આપણે શું કરવું જોઈએ, ક્યાં છુપાવવું જોઈએ, બ્લેકઆઉટ શું છે, અંધારપટ કેવી રીતે છવાતો હોય છે અને એમાં આપણે શું મદદ કરી શકીએ, આ બધી જ એક મોકડ્રીલનો એક પાર્ટ છે. અને ટેબલ કે તમે બ્રિજ નીચે, સીડી કે મેટ્રો ટનલ નીચે છુપાઈ શકો છો. ગભરાવાની ને ડરવાની કોઈ જ જરૂર નથી. આ મોકડ્રીલનું જે આયોજન કરવામાં આવ્યું છે, અને બીજું એ પણ સમજવાની જરૂર છે કે આ કોઈ મજાક પણ નથી, બહુ જ સિરિયસ બાબત લેવાની છે. સંનિષ્ઠ નાગરિકની ફરજ છે અને પોતાના શહેર માટે, રાષ્ટ્ર માટે જ્યારે આ યોગદાન આપવાનું હોય ત્યારે એક એક મુવમેન્ટ પર તમારે નજર રાખવાની છે. તમારે સરહદ પર લડવા તો જવાનું નથી, તમારે સરહદ પર તમારી જાન તો જોખમમાં મૂકવાની નથી. એ સેના છે જે પોતાની જાન જોખમમાં મૂકીને જો તમને બચાવે છે, તો આપણી ફરજ થાય છે કે જો એ મરવા માટે તૈયાર છે તો મોકડ્રીલ માટે હું કેમ તૈયાર ન રહું? એટલે મોકડ્રીલ જે કહ્યું ને કે એકતા માટે, સરસ વાત કરી પેનલિસ્ટોએ, મનોબળ માટે, એજ્યુકેશનલ માટે, ઇન્ફોર્મેશન માટે આ ખૂબ જ મોકડ્રીલ જરૂરી છે. નોર્મલ સ્થિતિ નથી, પણ ગભરાવાની પણ ક્યાંક જરૂર નથી. અને ભારત સક્ષમ છે, એ ભારતીયોથી સક્ષમ છે, આપણી ભારતીય સેનાથી સક્ષમ છે અને કાર્યવાહી થશે, દુશ્મનોને જવાબ આપવામાં આવશે અને એ જ જવાબમાં આપણે પણ આપણો એક નાનો અમથો ફાળો આપીએ અને મોકડ્રીલ માટે તૈયાર રહીએ. લોકમંચમાં આથી ચર્ચા, યુદ્ધની તૈયારીઓ વચ્ચે મોકડ્રીલની કવાયત અને એમાં ભાગ લેવા બદલ યોગેશ છુડગર, હર્ષદ કુમાર નાયક, લલિત રાવલને ઓમર ગાઝી ચારે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, ફરી મળીશું લોકમંચ એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujarat news. નમસ્કાર.